ધર હાજરીમાં પણ ઓફિસમાં લાઇટ પંખા ચાલુ વીજળીનો દુરુપયોગ થઈ રહ્યો છે દૂરબીનથી પતરીનો ઓપરેશન 10 દિવસથી બંધ છે ત્યાંના સિનિયર આરએમઓને આ બાબતની જાણ પણ નથી તો કોઈ હેલ્થ સેન્ટરોમાં મોટા ડોક્ટરો પેશન્ટને હાથ લગાડ્યા વગર કે સ્થેથોસ્કોપ લગાડ્યા વગર તપાસ કરે છે નમસ્કાર હું રજના હિલ્પરા કોર્પોરેટર અમદાવાદ મિપટી સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ કમિટી સભ્ય આજે હોસ્પિટલ કમિટીની મીટિંગ મળી ત્યારે ઘણી બધી ચર્ચાઓ કરવામાં આવી ત્યારે જે સ્મિમેરની અંદર સાતસો કરતાં નાની મોટી જે દવાઓ નોર્મલ દવાઓ વપરા વપરાતી હોય છે એ દવાની ઘટ છે હેલ્થ સેન્ટરોની અંદર જે ડાયાબિટીસ પ્રેશરની જે દવાઓ હોય છે એ છેલ્લા ત્રણ મહિનાથી એ દવાઓની પણ ઘટ છે આનું કારણ જોતાં એવું લાગે છે કે ને કંઈક તો અધિકારીની ઉદાસીનતા હોય છે અને મોટામાં મોટું કારણ તો એ દેખાય છે કે ભારતીય જનતા પાર્ટીના જે શાસકો છે એમના ઇજારદારો પ્ર સ્મિમેર હોસ્પિટલ અને મસ્કતી હોસ્પિટલની અંદર પ્રાઇવેટ મેડિકલ ચલાવે છે તો કંઈક ને કંઈક એમને લાભ થાય એટલા માટે આ દવાઓની ખરીદી કરવામાં નથી આવતી સાતસો જેટલી દવાની એટલે આ બહુ ગંભીર બાબત કહેવાય છે ત્યારબાદ નાની મોટી જે રજૂઆતો હતી એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી સ્મીમેરની અંદર જે પથરીનું ઓપરેશન કરવા માટે જે મશીન હોય છે એ મશીન પંદર દિવસથી બંધ છે તો એ બાબતે ત્યાં કોઈને ખબર પણ નથી કે આ મશીન પંદર દિવસથી બંધ છે જ્યારે આર એમ ઓને આર એમ ઓરે આ બાબતે ચર્ચા કરવામાં આવી ત્યારે એમને પણ ખબર નહોતી કે આ મશીન પંદર દિવસથી બંધ છે બીજું કે જે એક્ઝિટ દાદર મિમેર હોસ્પિટલની અંદર મૂકવામાં આવ્યા છે એ એક્ઝિટ દાદર ઉપર ડ્રેનેજના પાણી લીકેજ થતા હોય છે

અલગ અલગ હોર્ડની જ્યારે વિઝિટ કરતા હોઈએ તો વોર્ડની વિઝિટ કરતાં ધ્યાને એવું છે કે અંદરના ટોયલેટ બ્લોક એમના ભરેલા હોય છે બેડની નીચે ને બધી જગ્યાએ સાફ સફાઈ થતી નથી આ સાફ સફાઈ પાછળ મહિને પાલિકા સાત લાખ કરતાં પણ વધારે પૈસા ચૂકવે છે છતાં પણ આવા મળતી આ ઇજાદારોને ટેન્ડરો આપી અને આવી બેદરકારી દાખલવામાં આવે છે સ્મિમેર હોસ્પિટલની અંદર આટલી ગંદકી રહે છે એ સમજ નથી પડતી કે પેશન્ટ ત્યાં સાજુ થવા માટે આવે છે કે બીમાર પડવા માટે આવે છે તો આજે આ તમામ બાબતે અધિકારીઓને કડક શબ્દમાં સૂચના આપવાની આપવામાં આવી છે અને દવા બાબતે જે ઘટ છે સ્મિમેરમાં એની તાકીદે ટેન્ડરો બહાર પાડવામાં આવે ને તાત્કાલિક એ દવાઓ બધી ખરીદવામાં આવે એ બાબતે કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી છે